પરમ પૂજ્ય રવિરામ બાપુ હરિયાણીએ રામકથા દરમિયાન ઇન્ડિયન આર્મીના જીવન વિશે ખૂબ જ સરસ મજાની વાત કરી હતી.
આપણે ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું હોય, આપણને શાંતિ હોય છે. દેશના સૈનિકોને શાંતિ નથી હોતી સાહેબ. આપણા પરિવારમાંથી કોઈ છોકરો ગયો હોય એને તમે પૂછજો કે એની એની ટ્રેનિંગમાં શું થાય. આજના જે સૈનિકો છે, દેશના રક્ષકો છે, એ લક્ષ્મણ છે. એ દિરાત સૂતા નથી, આપણી ભારત વર્ષની રક્ષા કરે છે, આપણા ભારત ભૌમની એ રક્ષા કરે છે. હું હું ત્યાં ગયો ને એટલે મેં એને પૂછ્યું કે તમે અહીંયા કઈ રીતે તહેવારો મનાવો? બોલે અમારે બાપુ તહેવારો હોય જ નહીં. પહેલી વાત તો અમને ખબર જ ન હોય કે આજ આ તહેવાર છે. મેં કીધું તમે આમ દિવાળી મનાવો? મને કે દિવાળીની રજા ન પડે, અમારે દિવાળીની રજા હોય નહીં. તો મેં કીધું શું થાય? બોલે અમારું જ્યારે ટિફિન આવે ત્યારે એ ટિફિનની અંદર એક ફટાકડો હોય, એ ફટાકડો ફોડીને અમારે દિવાળી ઉજવી લેવાની. અને ઈ ઈ છોકરાએ મને વાત કરી, મને કે બાપુ જો અમે દિવાળી ઉજવીએ ને તો ભારત વર્ષની દિવાળી થઈ જાય, એટલા માટે અમારે મનાય છે. અમે તહેવાર ઉજવવામાં રહીએ આ, અને જો કોઈ ઘૂસણ પેટિયા આ અંદર આવી જાય તો તકલીફ થાય બાપુ. કેટલો ત્યાગ તમે જોવો સાહેબ. જેમ લક્ષ્મણજી મહારાજે ત્યાગ કર્યો એવો જ ત્યાગ ભારત વર્ષના સૈનિકોનો હોય છે. મારો એક છોકરો છે અમારા ગામનો, આ તકે મારે અજય ગોસ્વામીને યાદ કરવો પડે. એ છોકરાએ એટલી બધી મહેનત કરી, એટલી બધી મહેનત કરી, એટલી બધી મહેનત કરી કે અત્યારે એ એને એને કોબરા ટીમ કહેવાય કંઈક, એમાં છે ઈ. અને ઈ જ્યારે મને મળવા આવ્યો ત્યારે મેં એને પૂછ્યું, મને કે મેં કીધું બેટા ત્યાંની ટ્રેનિંગ કેવી હોય? ત્યારે મને એણે એવું કીધું, મને કે બાપુ છે ને ત્યાં અમારી ટ્રેનિંગ એટલી બધી અઘરી હોય કે છત્તીસગઢ વિસ્તારના જંગલોની અંદર ત્રણસો ત્રણસો ચારસો ચારસો કિલોમીટર જંગલ જ હોય, તમને શેર જડે જ નહીં. અને એની વચ્ચે હેલિકોપ્ટર ઉતારી અને અમને ટ્રેનિંગ આપવામાં આવે. અને અમુક ટ્રેનિંગ તો એવી હોય બાપુ કે અમને એક લીટર પાણી આપે અને આવા કાળા ઉનાળાની અંદર એક લીટર પાણીમાં અમારે સ્નાન કરી લેવાનું.
અમારે પાણી પી લેવાનું, અમારી જે કાંઈ પાણીની ખપત હોય એ અમારે એક લીટરમાં પૂરી કરી દેવાની. ચોવીસ કલાક પછી અમને બીજી એક લીટર પાણીની બોટલ મળે અને અમારે અમુક કિલો વજન અમારા શરીર ઉપર જ રાખવાનું. તો મેં કીધું તમારે સુવાનું શું થાય? ત્યારે ઈ ઈ છોકરાએ મને જવાબ આપ્યો, મને કે બાપુ અમને ટ્રેનિંગ એવી દેવામાં આવે કે અમે આડે પડખે ન થાય, અમે ઊભા ઊભા હોઈ જઈએ અને અમારી ઊંઘ એવી હોય કે માત્ર પાંચ કે ત્રણ મિનિટ અમે સૂઈએ એટલે અમને ચોવીસ કલાક સુધીનો પાછો પાવર મળી રહે. આવી અમને ટ્રેનિંગ દેવામાં આવે છે. ભારત વર્ષના સૈનિકો છે ને સાહેબ, વતનના રખવાલા હોય છે. આ ગામ બહુ મોટું છે, કદાચ આ ગામની અંદર કોઈ છોકરાઓ હશે એવું માનું છું, કેમ કે દરેક ગામમાં અમે જ્યાં જ્યાં જઈએ છીએ અને ખાસ કરી અને અમારા ક્ષત્રિય સમાજના દીકરાઓ આમાં બહુ જોડાય છે. એ વાતનો મને ગૌરવ છે સાહેબ. અને સૈનિકોએ અવારનવાર મને મળવા આવે, કેમ કે હું આ કથાની અંદર આવું બધું બોલું, લોકોને આનંદ આવતો હોય છે. અમારા છોકરાઓ અને સાહેબ બિરદાવવા જોઈએ આપણા છોકરાઓ છે. અમારા આપણા દેશનો એક સૈનિક મારો પરમ મિત્ર છે, અમારા સાધુ સમાજનો દીકરો છે. એણે મને આવીને એક બહુ સુંદર મજાનું એક મને દ્રષ્ટાંત, સત્ય ઘટના છે, દ્રષ્ટાંત તો ન કહી શકાય, એણે મને કીધું, હું તમને કહું કે એક વખત દેશની અંદર આપણા એક સૈનિક નવયુવાન, અને એ પોતે છે ને એમની ડ્યુટી અંદર બરફની અંદર રોજ બાર તેર કિલોમીટર ચાલી અને સિટીમાં આવે અને એટીએમમાં આવે, એટીએમમાં આવી અને પોતાનું કાર્ડ નાખી અને સો રૂપિયા કાઢે. આ કાયમનો નિયમ. એટીએમમાંથી સો રૂપિયા કાઢી જાય, સો રૂપિયા કાઢીને વળી પાછું બરફના એ પર્વતોની અંદર પોતે જતો રહે, બાર તેર કિલોમીટર ચાલી. વળી પાછો બીજો દિવસ થાય, વળી પાછો એ પોતાની ડ્યુટી પૂર્ણ કરી આ અને બાર તેર કિલોમીટર ચાલીને આવે, એટીએમમાંથી સો રૂપિયા કાઢે, વળી પાછો જતો રહે. આવું મહિનોથી ચાલ્યું ને ત્યારે એટીએમની ઓફિસમાં જે પેલો બેઠો હોય ને ભાઈ, એણે એ છોકરાને એવું કીધું, સૈનિકને એવું કીધું કે ભાઈ તમે રોજ સો સો રૂપિયા કાઢી જાઓ છો, અને તમારે રોજ પૈસાની જરૂર હોય તો પછી તમે એક સાથે પાંચ હજાર કે દસ હજાર કાઢી જાઓ ને, રોજ આટલું બધું ચાલીને આવવું, વળી પાછું ચાલીને જવું. ત્યારે આ દેશના સૈનિકે જવાબ આપ્યો એ સાંભળવા જેવો હતો કે હું રોજ સો રૂપિયા એટલા માટે કાઢવા આવું છું, મારે પૈસાની જરૂર નથી, અને ત્યાં બરફની અંદર મારે પૈસાને કરવાય શું હોય, પણ રોજના માટે બાર તેર કિલોમીટર ચાલી અને હું સો રૂપિયા એટલા માટે કાઢી જાઉં છું કે આ સો રૂપિયા હું કાઢું એટલે જે મેસેજ આવે, જે મેસેજ આવે ને કે ભાઈ તમારા સો રૂપિયા નીકળી ગયા છે, ઈ મેસેજ વાળો જે લિંક કરેલો મોબાઈલ નંબર છે એ મારી પત્ની પાસે છે, અને હું જ્યાં રહું છું ત્યાં ટાવર નથી, ત્યાં કવરેજ નથી. બરફના પ્રદેશની અંદર સાહેબ કેડસમા બરફની અંદર ઘૂસી આ અને અમારે રહેવાનું હોય છે, ત્યાં કોઈ ટાવર નથી, ત્યાં કોઈ કવરેજ નથી. હા, અને હું અહીંયા તેર કિલોમીટર સુધી ચાલીને આવું, હા, અને અહીંયા આવીને હું એટીએમ માંથી પૈસા કાઢું, સો રૂપિયા કાઢું, તો મારી પત્નીની પાસે જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર એક મેસેજ આવી જાય કે આજ તમારા સો રૂપિયા નીકળ્યા, અને એ મેસેજ આવે એટલે મારી પત્નીને ખબર પડે કે હું જીવતો છું, હું હજી જીવું છું, એ ખબર પડે. કેમ કે હું જ્યાં રહું છું ત્યાં ટાવર નથી, ત્યાં કવરેજ નથી. સાહેબ, આ દેશના સૈનિકો છે અને એ દેશના સૈનિકોને આપણે લક્ષ્મણજીની ઉપાધિ આપી શકીએ. અને એવા લક્ષ્મણજી મહારાજનું નામકરણ થયું છે, નામ પડ્યું છે.
તો મિત્રો, પરમ પૂજ્ય રવિરામ બાપુએ હરિયાણીએ જે વાત કરી ઇન્ડિયન આર્મીના જવાન વિશે એ તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર બતાવજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ લિંક એકબીજા મિત્રોને શેર કરજો. ચાલો મિત્રો, હવે મળીશું કંઈક નવી વિડીયોમાં અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.